નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, vidhyasahayak ભરતી માટેના સારા સમાચાર આવી રહ્યા છે. જે રીતના સરકારશ્રીએ આગામી સમયમાં vidhyasahayak થવાની જે જાહેરાત કરી હતી તે અંતર્ગત આજના આ પરિપત્રમાં જે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો હોય અને જેમણે આંતરિક જિલ્લા બદલવાના હોય કે બીજા જિલ્લામાં જવાનું હોય, તો તે માટે આ પરિપત્ર દ્વારા એ જાહેરાત કરી છે કે જે શિક્ષકોએ આંતરિક જિલ્લા પસંદગી માટે, એટલે કે ફેરવવા માટે જે રજૂઆત કરેલી, તેમની રજૂઆતને ધ્યાનમાં લઈને આગામી એપ્રિલના મહિનાના પહેલા વીકમાં આ જૂના શિક્ષકોની જિલ્લા પસંદગી માટે એક સેમિનાર યોજાવાનું છે, એટલે કે કેમ્પ યોજાવાનું છે. તો મિત્રો, વિદ્યા સહાયકમાં જે મિત્રો વાટ જોઈ રહ્યા છે તે મિત્રો માટે આ સારા સમાચાર છે. આ પરથી કહી શકાય કે એપ્રિલ મહિનાના પહેલા વીકમાં જ્યારે શિક્ષકોની જિલ્લા પસંદગી ફેર થઈ જશે, એટલે કે જિલ્લા આંતરિક બદલી થશે, તે પછી વિદ્યા સહાયકની સત્યાવીસોની પચાસની જે જાહેરાત કરેલી છે તેની ભરતી થશે. મિત્રો, ટૂંકમાં કહીએ તો જે મિત્રો હવે રજૂઆત કે આંદોલન કરે તો સત્યાવીસો ને પચાસમાં જે શિક્ષકોની ભરતી થવાની છે તેમાં ચોક્કસ વધારો થશે મિત્રો. એટલે દરેક મિત્રોએ આ અંગે રજૂઆત કરવી પડશે કે વિદ્યા સહાયકમાં વધારેમાં વધારે શિક્ષકોની જે ખાલી જગ્યા પડી છે તે જગ્યા ભરવામાં આવે. તો દરેક મિત્રોએ આ વાત ધ્યાન રાખવી અને સરકારને રજૂઆત પણ કરતા રહેવું. બસ મિત્રો, આજના આ જે પરિપત્ર જાહેર થયો છે તે શિક્ષકોના જિલ્લા ફેરબદલી માટેનો હતો અને એમને એપ્રિલના પહેલા વીકમાં કેમ્પ પણ યોજાવાનો છે અને આ પછી તરત વિદ્યા સહાયકની ભરતી થશે. બસ મિત્રો, આજના આ વિડીયોમાં જે કાંઈ આ vidhyasahayak ભરતીને પ્રોસેસ જે આવે છે તે તમને પહોંચાડી. મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.